પાટણના હારીજ મામલતદાર કચેરીમાં ફરજ બજાવતા મામલતદારે કચેરીના ધાબા પરથી મોતની છલાંગ લગાવી જીવન ટૂંકાવ્યું હતું. મામલતદાર વિવો પટેલના મોતના સમાચાર મળતા જ તંત્ર દોડતું થયું હતું. આ મામલે ડીવાયએસપીના જણાવ્યા અનુસાર હાલમાં તેમના ખિસ્સામાંથી સુસાઇડ not મળી નથી. વધુ તપાસમાં મોતનું કારણ જણાશે. રજાના દિવસે મામલતદાર કચેરીમાં આવી અને ધાબા પર ગયા બાદ છલાંગ લગાવવા પાછળ શું કારણ હતું તે હાલ ચર્ચાનો વિષય બન્યો છે.